કેટલા લોકોને Running કરતી વખતે પેટમાં દુખે છે? ટેબ્લેટ લેવી જરૂરી છે કે વર્કઆઉટ કરવો જરૂરી છે? Day number seventeen. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં? મારું નામ Rahul Prajapati. આપણે આજે સમજવાના છીએ કે Running કરતી વખતે પેટમાં દુખતું હોય તો જો વર્કઆઉટ જરૂરી છે કે પછી ટેબ્લેટ લેવી જરૂરી છે? બરાબર? ટેબ્લેટ લેવી છે તમારે? ટેબ્લેટ શું લેવા ટેબ્લેટ લેવી છે? પહેલા તો એ મને સમજાવો, શું લેવા ટેબ્લેટ લેવી? એટલું તમે જો Running કરતા કરતા પેટમાં દુખવા મળતું હોય ને આટી સડી જતી હોય તો Running કરવા જ નહીં જવાનું ને. તમે આગળ નહીં વધી શકશો તો કામનું શું છે? અત્યારથી તમે એ ફેસમાં જાઓ છો કે મારે Running કરવી છે, પેટમાં દુખે, પેટમાં દુખે છે, આ પેટમાં દુખે છે ને તમને, તો Running કરતી વખતે હું તમારે ઘરે ટેબ્લેટ લઈ લેવાની? એવું કરવાની જરૂર જ નથી. શું લેવા એમ કરવું જોઈએ? એને માટે એક વર્કઆઉટ શેડ્યુલ બનાવેલું છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. એ વર્કઆઉટ કરવો જરૂરી છે, સિટઅપ મારવા જરૂરી છે, પુશઅપ મારવા જરૂરી છે, જે તમારું અને ફ્લેન્ક બહુ જરૂરી છે, પ્લેન્ક મારવો પણ. એ પ્લેન્ક તમે મારશો ને તમારું પેટનું ચરબી પણ ઘટી જશે. એટલે તો કહું છું તમને, વધારે વજન હોય તો પેટમાં દુખવાનું છે. તમારી ચરબી જે લટકે છે Running કરતી વખતે તો તમને પેટમાં દુખવાનું જ છે ને. તો પેલા ચરબી ઘટાડવામાં ધ્યાન દો ને. આ Running તમે શેડ્યુલ ફોલો કરો તો ડાયટ ફોલો કરો. હવે તમે નથી ડાયટ ફોલો કરી શકતા, નથી Running કરી શકતા, અને પછી પેટમાં દુખે છે તો એનો કોઈ મતલબ નથી. તમારે આગળ વધવું હોય તો કાંક તો તમારે પાછળ છોડવું પડશે, ત્યારે તમે થશો. એક મહાન ઇન્સાને એક વાત કરી હતી, તમને ખબર છે? તમને ખબર છે હું વાત કરી હતી? એને કીધેલું હતું કે ભાઈ તમારે જો આગળ વધવું હોય ને તો પાછળની વસ્તુ બધી પાછળ છોડવી જ પડશે. અમુક સેક્રિફાઈસ કરવું પડશે તમારે, તમારા શરીરની હારવાર, તમારી ફેમિલીની હારવાર, સોસાયટી હારવાર, બધું સેક્રિફાઈસ કરવું પડશે. તો એ સેક્રિફાઈસ કરીને જ તમે આગળ વધો. વોટ્સઅપમાં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યા હતા કે સર અમારા ઘરે પરમિશન નથી બહેનોને ચડ્ડો પહેરવાની, અમુક લોકોને ના હોય, પણ એને સમજાવવું જરૂરી છે ફેમિલીને. અને કયા મોડલમાં જીવો છો તમે, કઈ ફેશનમાં જીવો છો અત્યારે, કે તમારે એવું બધું Running કરતી વખતે તમે પહેરી ના શકો? તમારા માટે બહુ સારું છે તમે એ બધું પહેરો તો, બરાબર? અને બે હાથને ત્રીજું માથું જોડીને કહું છું, ટેબ્લેટમાં બહુ ફોકસ નહીં કરતા. જ્યારે તમારો એન્ડ ટાઈમ આવે ને ત્યારે તમે લઈ શકો છો ને, પણ પેટની ટેબ્લેટ તો ક્યારે પણ લેવા નથી. સ્ટેમિના માટે તમે ટેબ્લેટ લઈ શકો છો, બરાબર? સ્ટેમિના માટે તમે લઈ શકો છો. એ આપણે આગળના વિડીયોમાં પણ સમજશું કે સ્ટેમિના માટે શું લેવું જોઈએ, શું ન લેવું જોઈએ. અત્યારે તમને ખબર છે શિલાજીત, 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 બહુ બધી જગ્યાએ શિલાજીત વેચાય છે. સ્ટેમિના માટે બહુ જબરદસ્ત છે, ટેસ્ટોસ્ટેરોન લેવલ બૂસ્ટ કરશે, Running ફાસ્ટ કરશે તમારી શિલાજીત. પણ કઈ રીતના, એની માટે આપણે આગળનો વિડીયો બનાવશું, એ તમે જોઈ લેજો. અને શોર્ટ વિડીયોમાં આપણે યુટ્યુબ ચેનલ ઉપર મેકેલા જ છે, એ પણ જોઈ લેજો કે શું કરે છે, શું કરે છે શિલાજીત તમારું, બરાબર? ઓરિજિનલ તમે લ્યો છો કે નહીં લ્યો? સો બસો સામું નહીં જોવાનું, વધારે થાય તો વધારે દઈ દેવાનું, પણ સારી વસ્તુ લેવાની, ઓરિજિનલ લેવાની. શું લેવા તમારા શરીરમાં જોવાનું છે.
તમારું શરીર સારું હશે ને તો બધું થશે. અને બાકી જો આ બધી વસ્તુ લેવાથી સારું પડતું હોય ને તો બધા લઈ લઈને running કરી લીધી હોય. તમારામાં થોડુંક હોવું પડે, બરાબર? તમારામાં હોવું પડે ને થોડુંક. બધા પૈસાવાળા નથી, અને બધા પૈસાવાળા હોત ને તો કોઈ આમાં ન જાત. એટલામાં સમજી જાઓ તમે, હું જો કહેવા માંગુ છું. હવે તમે છે ને વર્કઆઉટ કરવાનું ચાલુ કરી દેજો, બરાબર? એપ્સનો વર્કઆઉટ કરવાનો છે, કોરનો વર્કઆઉટ કરવાનો છે, જેથી કોર ટાઈટ થઈ જશે ને તો તમને પેટમાં દુખવાનું બંધ થઈ જશે. એના માટે આપણે યુટ્યુબ ચેનલ ઉપર વર્કઆઉટ મેકેલો છે. અને જો તમારે ફરીથી વર્કઆઉટ જોતો હોય ને તો મને ફરીથી એક વખત કમેન્ટ કરજો આ વિડીયોમાં, એટલે પ્રોપર વર્કઆઉટ બતાવી દઈશ ગ્રાઉન્ડ ઉપર કઈ રીતના વર્કઆઉટ કરવો જોઈએ કોઈ ઇક્વિપમેન્ટ વગર. અને તમારી પાસે તો બહુ બધા મહિના બાકી, એપ્સ પણ બની જાય, બહેનો ભાઈઓના બંનેના એપ્સ બની જાય, બંનેના એપ્સ બની જાય સારામાં સારા, ભાઈઓ બહેનો બંનેના. વિડીયો તમને ખબર પડી ગઈ ને હું કહેવા માંગુ છું? સંપૂર્ણ માહિતી મળી ગઈ તમને? અને ગુજરાતીમાં વિડીયો સારો લાગે છે કે કઈ રીતના છે બધું કહેજો મને. જો વિડીયોમાં તમને માહિતી સારી લાગી હોય ને તો નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને શું પ્રોબ્લેમ છે તમારા શરીર હારે. વજન ઘટતો નથી, વજન વધતો નથી, હાઈટ વધતી નથી, તો એ નીચે કમેન્ટ જરૂર કરી દેજો અને પ્રોપર આન્સર આપી દઈને કે વિડીયો બનાવી નાખશું આપણે, બરાબર? નવા જેટલા જોવે છે એ લોકો સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.